આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે ગુજરાત સહિત દિલ્હી, મહારાષ્ટ્ર અને આસામની સરકારોને પોતાના રાજ્યોની કોરોનાની વર્તમાન સ્થિતિ તેમજ આવનારા મહિનાઓમાં વધતા સંક્રમણને અટકાવવા લીધેલા પગલાં અંગેનો અહેવાલ અદાલતને સુપરત કરવા જણાવ્યું છે. ગુજરાત સરકારે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કેટલાક મહત્વના નિર્ણયો લીધા છે. આ નિર્ણયો આજે મધરાતથી અમલમાં આવશે. કેન્દ્ર સરકારે અમેરિકા, ઇંગ્લેન્ડ સહિત પસંદ કરાયેલા દેશોમાં ઉમંગ એપની આંતરરાષ્ટ્રીય આવૃત્તિનો આરંભ કર્યો. કોમી એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાની ભાવનાને વધુ સુદૃઢ બનાવવા કોમી સંવાદિતા અભિયાન સપ્તાહની ઉજવણી અંતર્ગત આવતીકાલે 25 નવેમ્બરે ધ્વજ દિન તરીકે ઉજવાશે. અને રાજ્યમાં ગઈકાલે 1487 કોરોનાના નવા દર્દીઓ નોંધાયા, તો રાજ્યમાં કોરોનાની સારવાર બાદ ગઈકાલે 1234 દર્દીઓ સાજા થયા છે. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે ગુજરાત સહિત દિલ્હી, મહારાષ્ટ્ર અને આસામની સરકારોને પોતાના રાજ્યોની કોવિડ-19ની વર્તમાન સ્થિતિ તેમજ આવનારા મહિનાઓમાં વધતા સંક્રમણને અટકાવવા લીધેલા પગલાં અને આગોતરી તૈયારી અંગેનો અહેવાલ અદાલતને સુપરત કરવા જણાવ્યું છે. ન્યાયમૂર્તિ અશોક ભૂષણની અધ્યક્ષતાવાળી ખંડપીઠે આ રાજ્યોમાં કોવિડ-19ની વણસતી જતી પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. અદાલતે જણાવ્યું છે કે ગુજરાત, દિલ્હી અને મહારાષ્ટ્રમાં નવેમ્બર માસમાં કોવિડ-19ના કેસમાં વધારો થયો છે. ખંડપીઠ દ્વારા કોવિડ-19 મહામારી દરમિયાન અવ્યવસ્થા અને મૃતદેહોની અદલાબદલી જેવા મુદ્દે કરાયેલી સુઓમોટો અરજી ઉપર સુનાવણી થઈ હતી. આ કેસમાં વધુ સુનાવણી શુક્રવારે યોજાશે. ગુજરાત સરકારે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કેટલાક મહત્વના નિર્ણયો લીધા છે. આ નિર્ણયો આજે મધરાતથી અમલમાં આવશે. સત્તાવાર યાદી મુજબ લગ્ન કે સત્કાર સમારોહ જેવી ઉજવણીઓમાં સ્થળની ક્ષમતામાં 50%થી ઓછા પણ વધુમાં વધુ 100 વ્યક્તિઓની મર્યાદામાં લગ્ન કે સત્કાર સમારોહનું આયોજન કરી શકાશે. અવસાનના કિસ્સામાં અંતિમ વિધિ કે તે પછીના ધાર્મિક કાર્યક્રમમાં વધુમાં વધુ 50 વ્યક્તિઓ ભાગ લઈ શકશે. આ ઉપરાંત અમદાવાદ સહિત 4 મહાનગરો અને શહેરોમાં રાત્રિ કર્ફ્યુનો અમલ ચાલી રહ્યો છે. તેમાં કર્ફ્યુના સમયમાં લગ્ન કે સત્કાર સમારોહ યોજી શકાશે નહીં.
અમદાવાદ શહેરના પોલીસ કમિશનરે ગઈકાલે બહાર પાડેલા જાહેરનામા મુજબ આગામી 7મી ડિસેમ્બર સુધી સમગ્ર અમદાવાદ શહેરમાં રાત્રિના 9 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી કરફ્યુનો અમલ રહેશે. આ સમયગાળામાં અમદાવાદના રહીશોને ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે. અમદાવાદ શહેરમાં લોકડાઉન દરમિયાન પ્રખ્યાત કેમ્પ હનુમાન મંદિર દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવ્યું હતું. ભક્તોની અનેક રજૂઆતો બાદ આર્મી કેન્ટોનમેન્ટ અને ટ્રસ્ટીઓએ ગઈકાલથી મંદિર ખોલવાની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે અમેરિકા, ઇંગ્લેન્ડ સહિત પસંદ કરાયેલા દેશોમાં ઉમંગ એપની આંતરરાષ્ટ્રીય આવૃત્તિનો આરંભ કર્યો. માહિતી અને ટેકનોલોજી મંત્રી રવિશંકર પ્રસાદે દેશમાં ઉમંગ એપને 3 વર્ષ પૂરા થયા તે નિમિત્તે યોજાયેલી ઓનલાઇન પરિષદમાં ઉમંગ એપની આંતરરાષ્ટ્રીય આવૃત્તિનો ગઈકાલે પ્રારંભ કરાવ્યો હતો. શ્રી પ્રસાદે આ પ્રસંગે જણાવ્યું કે ઉમંગની આંતરરાષ્ટ્રીય આવૃત્તિના લીધે અમેરિકા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, સિંગાપોર જેવા દેશોમાં વસતા બિનનિવાસી ભારતીયો વિદ્યાર્થીઓ કોઈપણ સમયે ભારત સરકારની સેવાઓનો લાભ લઈ શકશે. એવી જ રીતે આ એપ ઉપર ઉપલબ્ધ ભારતીય સંસ્કૃતિ અંગેની સેવાના લીધે ભારતીય સંસ્કૃતિનો વિદેશમાં સરળતાથી પરિચય થતાં વધુ વિદેશી સહેલાણીઓ ભારત આવવા પ્રેરાશે. પસંદ કરાયેલા દેશોમાં વસતા એનઆરઆઈ પ્લે સ્ટોરમાં જઈને ઉમંગ એપની આંતરરાષ્ટ્રીય આવૃત્તિને ડાઉનલોડ કરી શકાશે. ઉમંગ એપ ઉપર કેન્દ્ર તથા રાજ્ય સરકારના વિવિધ વિભાગોની સેવાઓ સંયુક્ત રીતે સલામત રીતે વિવિધ ભાષાઓમાં ઉપલબ્ધ થાય છે. કોમી એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાની ભાવનાને વધુ સુદૃઢ બનાવવા કોમી સંવાદિતા અભિયાન સપ્તાહની ઉજવણી અંતર્ગત આવતીકાલે 25 નવેમ્બર ધ્વજ દિન તરીકે ઉજવાશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય તથા National Foundation for Communal Harmony દ્વારા કોમી એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાની ભાવનાને વધુ સુદૃઢ બનાવવાના હેતુસર કોમી સંવાદિતા અભિયાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 19/11/2020થી તારીખ 25/11/2020 દરમિયાન કોમી સંવાદિતા અભિયાન સપ્તાહ ચાલી રહ્યો છે. વિવિધ કોમ વચ્ચેના સંબંધ મજબૂત બનાવવા તથા કોમી તોફાનોના કારણે અસર પામેલા કુટુંબોના નિરાશ્રિત બાળકોની સાર સંભાળમાં મદદરૂપ થવા તેમજ તેઓને યોગ્ય શિક્ષણ અને તાલીમ મળી રહે તે હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય સાંપ્રદાયિક સદભાવ પ્રતિષ્ઠાનની પ્રવૃત્તિનો પ્રચાર કરવા કોમી સંવાદિતા અભિયાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. નેશનલ ફાઉન્ડેશન દ્વારા પોસ્ટર્સ, પેમ્ફલેટ્સ, બેનર્સ, સ્ટીકર્સ તથા અન્ય પ્રચાર પ્રસારના માધ્યમો દ્વારા કોમી એકતા અને ધ્વજ દિનની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યમાં ગઈકાલે 1487 કોરોનાના નવા દર્દીઓ નોંધાયા, તો રાજ્યમાં કોરોનાની સારવાર બાદ ગઈકાલે 1234 દર્દીઓ સાજા થયા. રાજ્યમાં અત્યાર સુધી કુલ 1,81,187 દર્દીઓ સાજા થયા છે.
આ સાથે રાજ્યમાં કોરોનાની સારવાર બાદ સાજા થવાનો દર 91.09% થયો છે. રાજ્યમાં હાલની કોરોનાની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં હાલ 13,836 કોરોનાના સક્રિય કેસ છે. 89 દર્દી વેન્ટિલેટર ઉપર છે, જ્યારે 13,747 દર્દીની સ્થિતિ સ્થિર છે. ગઈકાલે રાજ્યમાં કોરોનાથી 17 દર્દીના મૃત્યુ થતાં કોરોનાથી કુલ મૃત્યુઆંક 3876 થયો. રાજ્યના આરોગ્ય વિભાગે જણાવ્યું, કોરોના પરીક્ષણની ક્ષમતા વધારવામાં આવી રહી છે. ગઈકાલે રાજ્યમાં 69,521 કોરોના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કોરોનાની પ્રવર્તમાન પરિસ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક વર્ષ 2020-21માં વિદ્યાર્થીઓ માટે હોમ લર્નિંગ અંતર્ગત શૈક્ષણિક કાર્યક્રમોનું પ્રસારણ જૂન માસથી ચાલુ છે. બાયસેગના માધ્યમથી વંદે ગુજરાત ચેનલ ઉપર ધોરણ 5થી 12ના શૈક્ષણિક કાર્યક્રમોનું પ્રસારણ 24 કલાક કરવામાં આવે છે. દૂરદર્શનની DTH service, DD free dish ઉપર વંદે ગુજરાતની ચેનલો ઉપલબ્ધ છે, જે માટે માત્ર એક જ વખત ઇન્સ્ટોલેશનનો ખર્ચ કરવાનો થાય છે. ત્યારબાદ કોઈપણ પ્રકારનું માસિક શુલ્ક ચૂકવવાનું રહેતું નથી. આ ઉપરાંત દૂરદર્શનની ડીડી ગિરનાર ચેનલ પરથી ધોરણ 3થી 12ના શૈક્ષણિક કાર્યક્રમોનું પ્રસારણ કરવામાં આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની યુટ્યુબ ચેનલ ઉપર પણ ધોરણ 9થી 12ના શૈક્ષણિક કાર્યક્રમો તેમજ JEE અને નીટના કાર્યક્રમો અપલોડ કરવામાં આવેલ છે. સમગ્ર શિક્ષાની કચેરી દ્વારા પણ ધોરણ 9થી 12 માટે વર્ચ્યુઅલ ક્લાસરૂમ અંતર્ગત શૈક્ષણિક કાર્યક્રમોનું પ્રસારણ કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ વર્ચ્યુઅલ માધ્યમથી શિક્ષણ મેળવી શકે. ગુજરાતમાં રમકડા ઉત્પાદનને વેગ આપવા માટે ટોય પાર્કની સ્થાપના કરવા માટે શક્યતાદર્શી અહેવાલ તૈયાર કરવાની સૂચના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આપી છે. ગાંધીનગર ખાતે જીઆઈડીસી વસાહતોના વિકાસ અને કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખીલવણી વિશે ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં તેમણે ટોય ઇન્ડસ્ટ્રીઝનો મોટા પાયે વિકાસ થાય અને નિકાસલક્ષી ઉત્પાદન શરૂ થાય તેવી વ્યૂહરચના ઘડી કાઢવા પણ તંત્રને સૂચના આપી હતી. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે જિંદાલ ગ્રુપના ચેરમેન સાજન જિંદાલની મુલાકાત યોજાઈ હતી, જેમાં તેમણે ગુજરાતમાં બંદર, પોલાદ અને સિમેન્ટ ઉત્પાદન, ઉર્જા અને માળખાગત સુવિધાના ક્ષેત્રમાં મોટી રકમનું રોકાણ કરવા માટેની તૈયારી દાખવી હતી. તો હિન્દી ચલચિત્ર જગતના અભિનેતા વિવેક ઓબેરાયે પણ ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની મુલાકાત લીધી હતી અને સ્વર્ણિમ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન યુનિવર્સિટીના માધ્યમથી દિવ્યાંગો માટે પણ સ્ટાર્ટઅપ ઇનોવેશન એજ્યુકેશન સિસ્ટમ શરૂ કરવા તૈયારી દાખવી હતી.
અરવલ્લી ખાતે પ્રેસ ડેના ઉપક્રમે પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદ અને પ્રેસ અકાદમી ગાંધીનગર તથા જિલ્લા માહિતી કચેરી અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે કોવિડ કાળમાં મીડિયાની ભૂમિકા અને મીડિયા પર તેની અસરો વિષય ઉપર વેબિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 1966માં પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ, તેના ઉપલક્ષમાં પ્રતિવર્ષ પ્રેસ ડેનું આયોજન દેશભરમાં કરવામાં આવે છે. વાત હવામાનની તો રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 5 ડિગ્રી ઓછું નોંધાયું. સૌથી ઓછું 9 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું. આ ઉપરાંત રાજકોટ અને કેશોદમાં 12, કંડલા એરપોર્ટ, અમરેલી, અમદાવાદ, ડીસા, ગાંધીનગર અને વડોદરામાં 13, પોરબંદર અને દીવમાં 14, ભુજ, સુરેન્દ્રનગર અને વલસાડમાં 15, ભાવનગરમાં 16 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. આ જ સમયગાળામાં મહત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં 1થી 3 ડિગ્રી ઓછું નોંધાયું હતું. દરમિયાન અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું ગતિ વાવાઝોડું ગુજરાતથી દૂર પશ્ચિમ દિશાએ આગળ વધી રહ્યું છે, પણ તેના લીધે પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની અને ક્યારે વધીને 60 કિલોમીટર સુધી જવાની સંભાવના હોવાથી રાજ્યના માછીમારોને આજે અને આવતીકાલે મધદરિયે નહીં જવાની સૂચના અપાઈ છે. આ સાથે આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.